અંજાર. આવતીકાલે 19/1/2026ના રોજ માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર દ્વારા 100 બ્રાહ્મણોની કન્યાના લગ્ન અને 170 જેટલા બટુકોની ઉપનયન સંસ્કાર યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આ મોટું ભગીરથ કાર્ય છે. અત્યારે મહાપ્રયાગ ચાલુ છે, એમાં આ પણ એક કુંભ જ છે. આટલી વિશાળ સંખ્યામાં લગ્ન એકસાથે બ્રહ્મ સમાજના યોજાય, 20,000 લોકો આવવાની ગણતરી છે. આટલી વિશાળ સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો પધારશે અને અહીંયા એક મહોત્સવ જેવું, અત્યારે ઉત્સવ નહીં પણ મહોત્સવ જેવું આખો પ્રોગ્રામ થઈ ગયો છે. બ્રહ્મ સમાજ પણ ખૂબ સહયોગી થયેલ છે. ખૂબ સહયોગ આખા કચ્છ જિલ્લામાંથી, બ્રહ્મ સમાજના બધા જ તાલુકાઓમાંથી સારો એવો સહયોગ મળેલ છે અને આ એક મોટું ભગીરથ કાર્ય થઈ રહેલ છે. અને મહત્વની વાત એ છે કે આ કન્યાઓને રૂપિયા 2 લાખ સુધીનું એ જે કંઈ ભેટ છે એ દાતા પરિવાર આપવાનો છે એક એક કન્યાને. તદુપરાંત આવનાર વરવધુના જે બહારથી આવવાના છે એ બધાને લક્ઝરી બસનું 42 રૂપિયા પર કિલોમીટરનું ભાડું પણ દાતા પરિવાર તરફથી આપવામાં આવશે અને બટુકોને 22,000 રૂપિયા સુધીની ભેટ એક એક ઉપનયન સંસ્કાર પામનાર બટુકોને આપવાની છે. તો આવું મોટું, આટલી વિશાળ દિલથી દાતા પરિવાર દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એ બિરદાવવાને લાયક છે. ખૂબ બધા અભિનંદન આપે છે કે આ સમૂહ લગ્ન તો ખૂબ યોજાતા હોય છે, પણ આ રીતના નથી હોતા કે જેમાં દાતા પરિવાર ભેટે આપે, આવવા જવાનું બી આપે અને આટલી સુંદર વ્યવસ્થા. તમામ જે આવનાર છે એને આજની રાત્રિ રોકાણ માટેની 80 ટોટલ જે સમાજવાડીઓ બુક કરવામાં આવી છે, એ કટારિયાથી કરી આદિપુર, ગાંધીધામ અને અંજાર સુધી, અને ત્યાં સુવ્યવસ્થિત રીતે આ બધાને રહેવા માટેની સગવડ, સ્નાન આદિ કરીને ત્યાંથી નાસ્તો કરીને 8:30 વાગે અહીંયા પહોંચી શકે એવી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભગીરથ કાર્યમાં સૌરાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી પણ કન્યાઓ આમાં પાર્ટિસિપેટ થઈ છે. ત્યારે એક તો આટલા બધી વિશાળ સંખ્યામાં ગુજરાતમાંથી અને મહારાષ્ટ્ર, રાજસ્થાનમાંથી બ્રહ્મબંધુઓ આવશે, એ બધાની એક નવી ઓળખાણ, નવો પરિચય બી થશે.
અને આ ગુજરાત સમસ્ત બ્રહ્મ સમાજે પણ આ કાર્યને બિરદાવ્યું છે. આખા ગુજરાતમાંથી ખૂબ ફોન દાતા પરિવારને આવે છે કે ભાઈ, આપે આ બહુ ભગીરથ કાર્ય કર્યું છે. આટલી વિશાળ સંખ્યામાં બ્રાહ્મણોની કન્યા એના શુભ લગ્ન થાય એ આપણા માટે પણ ગૌરવની વાત છે કે દાતા પરિવારે પહેલી પ્રથમ પસંદગી બ્રહ્મ સમાજની કરી છે. આ બ્રહ્મ સમાજ એ રાહબર સમાજ રહ્યો છે. આ ત્યારે આપણે આ એક રાહ ચીંધવાનો છે. આપણે બ્રહ્મ સમાજના બધા જ તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખ બધાએ ખૂબ સારી રીતે આપને સહયોગ આપી રહ્યા છે. એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.